ધોરની વિયામાં દસ મહિના બાર દિવસની વાર લાગી, પણ એવી મજા આવી, એવી મજા આવી કે ન પૂછો વાત એની. જય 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 માતાજી મિત્રો. આજે તમે મારી પાસે દિવાલ જોવો છો, એની પેલી બાજુ ધોર ઊભી છે ને ધોર વિયાઈ ગયેલ ઊભી છે. તો ધોરને જોવા માટે આવી ગયા આપણે બારે. હવે તમે જુઓ આ દ્રશ્ય, આ દ્રશ્ય જોવા માટે પૂરેપૂરા આપણે દસ મહિના બાર દિવસ રાહ જોવી પડી. આપણે રાહ ખૂબ એટલે ખૂબ જોઈ, પણ આવી પણ એવી જ મજા આવે. ધોર સરસ મજાની વાસળી લઈ આવી. હવે તમે આરામથી જુઓ આ વાસળીને, વાસળી લાખિયાની છે અને આરામથી જોઈને મને કહેજો કે તમને વાસળી આ કેવી લાગી. હવે થઈ ગયું હતું બપોર અને આપણે જોઈ વાસળીને તો વાસળી તો અહીં બારે બેઠી હતી ને ધોર છે અંદર ઊભી હતી. અને આ ધોરને અત્યારે શું થયું કાંઈ ખબર ના પડી. વાસળીને હાવ પાસે પોગી ગયા આપણે તોય ધોર આપણું નામ નથી લેતી. આપણું નામ ન લેવાનો લાભ લઈને આપણે વાસળીની પાસે ગયા, વ્યવસ્થિત એને ચેક કરી લીધી. શિંગડા ઉગી ગયા હતા વાસળીના. અને પછી આપણે જમી લીધા. ત્યાં બંને મા દીકરી અહીંયા અંદર ભેગી થઈ ગઈ ને શાંતિથી ને કેવી મસ્ત રીતે બેઠી છે. પછી સમય થયો સાંજનો, સાંજે આ બંને બેન ભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા હતા વિડીયોમાં. અને હવે તમે બરાબર જુઓ વાસળીને, અને વાસળી લાખિયાની છે એનું સબૂત જોઈ લો, અને વાસળી દસ મહિના બાર દિવસે આવી એનો સબૂત જોઈ લો. વાસળી અત્યારે છે દસ બાર કલાકની છે અને તમે એની હાઇટ જુઓ, એનું શરીર જુઓ, એની લંબાઈ જુઓ, કેમ લાગે છે? પણ સરસ લાગે છે ને? પછી થોડી વાર કુંજ બાજુમાં આવીને કુંજે વાસળીને સરસ રીતે જોઈ લીધી. પછી બંને મા દીકરી ધોર અને ધોરની વાસળી બંને અંદર હાલી ગયા હતા ગૌશાળાની, અને ત્યાં જઈને આરામથી ધોર એને ચાટતી હતી અને વાસળી સરસ રીતે ઊભી હતી. તમે અહીંયા જોઈ શકો છો. અને આ ધોર દસ મહિના બાર દિવસે વાસળી લઈ આવી એટલે એ સાબિત થઈ ગયું કે આમાં કોઈનું કાંઈ નક્કી હોય નહીં. વાસળી વાસળી ભગવાનના હાથની વાત છે. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.